મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. તમારું આશા રાખું છું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજી તાજી છું. અને આજના દિવસની શરૂઆત થાય છે સવારે સાડા નવ વાગે. હજુ તો હું નાહી નથી, નાવાનું બાકી છે. જો ઘરનું કામ, એક બાજુ પ્લેટફોર્મ વાસણ ઘસું છું. અને જો હું બતાવું આજ હવાર હવારનું મારું રૂટીન કામ. એ જાતની ચટણીઓ તો રાતે બનાવી દીધી હતી. આરો એ ચાલીસ નંગ બનાવ્યા સી દહીં વડા માટે, વડા અત્યારે, અને એકસો દસ નંગ ઘૂઘરા બનાવ્યા. એટલું બનાવ્યું. અને આ ચાલીસ નંગ સી દહીં વડા. અને તારે ભાખરી બનાવી, ચા બનાવ્યો. અને ચટણીઓ તો કાલ રાત્રે બનાવી દીધી હતી. ગ્રીન ચટણી ને ઓબલીન ચટણી તો કાલ રાત્રે બનાવી દીધી હતી. અને જો પ્લેટફોર્મ ઉપર તો અત્યારે આ તરેલું બધું તેલ, બે વખત તો ચા બનાવે, બધું ક્રશ કર્યું હોય બધું. અને વાસણ હજુ તો ઘસવાના ચાલુ છે. અને ઘરમાં તો બધું જો એવું ને એવું છે. હજુ તો સાડા નવ થયા હો, રા પૂણા દસ, દસ વાગે તો જો આ કપડાં પડ્યા છે, આ ખાટલા પડ્યા છે, આ રૂમમાં બધું એવું ને એવું છે. જો ઘરમાં બધું હાલત એવી ખરાબ છે ને, હજુ તો બધું કામ બાકી છે મારે. પૂણા દસ વાગે હું નવરી થઈ પાર્લરનું કામ પતાવીને, અને હવે હવે હું મારા ઘરનું કામ કરી અગિયાર સાડા અગિયાર વાગતા વાગતા બધું કામ કરી અને પછી રસોઈ કરે પાછું, રસોઈ કરીને પાછું તો એ મારે બપોરના બે અઢી તો સાચા જ વાગી કામમાં. એટલે ચલો પહેલાં વાસણ ઘસી દઉં અને પછી ખાટલા લઈને પછી નહીં લઉં, નહીં પછી દીવાબત્તીને એવું કરીને પછી કચરાવાળું પોતા કરું ને ચોકવાળું ચોક ધોવું, એ બધું કરવાનું. અને પછી રસોઈ કરવાની. એટલે ઘરે મારે બાર વાગી જશે બધું કામ કરતાં કરતાં. એટલે હવે સાહેબને બધા જતા રહ્યા. દક્ષુ એના કોમે જ્યો, સાહેબ એના કોમે જ્યા. ચલો દક્ષુનો ફોન આવે છે. મોહન
શાંતિ છે.
જો બાજરે કા રોટલા, કઢી, મગ કા શાક, भात. और ये मोहन, मोहन बेचारा पार्लर पे काम करे, घर पे काम करे, छोकरा बेचारा कितना काम करता है पूरा दिन. મોહન તો થાકી નહીં જતો?
આપણને કહો થાકી ના જવાય.
હમ અને અમાર પેલા અય ખાવું નહીં? લેડો ખાઈ લે હેડો. આજ પલંગ આ બાજુ મૂક્યો એટલે આ બાજુ બેસી ગયા ભાઈ મારા. આમ તો પલંગ તો હતો પણ મેં આજ ફેરફાર કર્યો, પોતું કરવું હતું એટલે ફેરફાર કર્યો. એટલા તો ભાઈ લેડો મોહનમાં રોટલી કરવાની બાકી જો આજ તો તાવડી પર રોટલી કરું ચાલશે ને મોહન?
એના ઉપર જ કરા હારું.
એટલે સાહેબ માટે રોટલો કર્યો અને તમારે બધા માટે રોટલી કરવાની છે. જો સાહેબ માટે ચેવડો મોટો રોટલો કર્યો અમે. નહીં મોહન? મોહન રોટલો હાથમાં પકડ હેડ. આમ ગરમ હો,
એટલો મોટો રોટલો ગરમ તો હ, જો હવા લે ગરમ ગરમ
ગરમ હો, ગરમ. જો વરારો નીકળી અંદર બળે તો મૂકી દે.
નહીં બળાય.
હારું હેડ. ચલો સાહેબ આવી ગયા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાથ પગ ધોઈ કાઢ્યા? હું પોતું કરતી હતી એટલામાં તમે હાથ પગ ધોઈ કાઢ્યા. આ જો દવા આલી છે મને, દવા ગળવાની છે.
અરે દવા કરી.
એટલે પહેલાં દવા ગળી દઈએ. સાહેબ જોવી કે હું ખાવાનું બનાવ્યું.
એમ નહીં જોતું.
તાણ હું જોવો, હું ખોળો નહીં, સાસ જ નહીં, કઢી બનાવી દીધી.
સાસ પડી નહીં ને કોઈ વાત નહીં.
ભૂખ લાગી? આજ તો વહેલા આવી ગયા નહીં તમે? તો દોઢ વાગે આવી ગયા આજ તો.
થોડો વહેલો અડધો કલાક.
આજ વહેલા આવી ગયા. હારું હેડો ખાઈ લો. કોમ નહીં ને હવે મારું?
હા,
મારું કોમ નહીં ને? હારું હેડો, હું આરામ કરું.
હો,
હારું હેડો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આરામ કરું હું. જો સાહેબ આજ તો બહાર ઊંઘી, પણ ખાટલો આવી રીતે આડો, આખું ઘર આખું ઘર ઊંધી રાખી એ રીતે ઊંઘી જો આડો ખાટલો કરી.
ઉત્તરના ઉત્તર બાજુ રાખી ના ઊંઘાય,
એવું?
મોથું
હા હા
વૈજ્ઞાનિક કારણ.
હા, બધું કમ્પ્લીટ કરીને ઊંઘસી. આમ તો રોજ તારા રૂમમાં ઊંઘી જાય, પણ આજ તો એ રૂમનો પંખો બળી ગયો એટલે હો આવું કરી.
હવે અમે ઠંડ આ બાયનો ખુલ્લો રાખો તો ચોય ગરમી.
આમ તો એ રૂમમાં ઊંઘી, એ જ્યાં ને એ રૂમમાં બપોરે, પણ એ રૂમનો પંખો બળી ગયો, ખબર નહીં કઈ રીતે બળી ગયો. ત્યાં આજે ઓય ઊંઘી બહાર. હજુ શીખર શું લેવા જોઈએ? કેટલું લાવશો લે અંદરથી એ રૂમમાં? જેટલું બધું લાય લાય કરશે પછી હોદના બધું મારે મૂકવાનું નહીં ભાવ.
તું ના મૂકતી.
તમે મૂકી દેશો?
હા.
સારું હેડો, thank you. તો તો ગોઠમણું ખાઉં છું. ચા પીધી હોદના થઈ થઈ એટલે હોદનાના હાડા ચા થઈ અને પૂણા પાંચ જેવું. અને હું જો ચા પીધી ને પછી કપડાં લેવા જઈને બહાર, ત્યાં મોહનના લાયેલા પેલા ગોઠમડા પડે.
તે જોઈ જઈએ તે પાછું એક લઈ અને બપોરે જ ખાધું હતું તો અત્યારે ફરીવાર ખાધું. મને બહુ ભાવે એટલે મોહનને લાવેલા પેલા ગોઠમડો. અને બધા કાચરી કાચરી કેવું કોક કહે છે, કાચરી કેવું કોક મને બહુ ખબર નહીં, પણ અમે એના ગોઠમડો કહીએ છીએ. તે અડધું ખાધું ને અડધું તમને બતાવ્યું. અને જો સાહેબ તો ઊંઘીને ઉઠીને મન કોઈ બપોરે મને કોઈ આ આ હું લઈ લે તાર જોશો ને એમને અહીં મૂકીને જતા રહ્યા. અને જો જો હું અહીંયા મૂંગી હતી, મારે પણ એને કપડાં લઈને ઢગલો કરીને મૂક્યા છે. અને કાજરી ખાઉં છું, ચા બનાવી દીધી, ચા પી લીધી. અને પછી જો વાસણ આટલો મારા પ્લેટફોર્મ પર તો વાસણ હોય જ, ગમે એટલો હું ચોખ્ખું કરીને એકદમ ચોખ્ખું કરી દઉં પ્લેટફોર્મ તો એ વાસણ તો હોય જ. અને આ રૂમનો પંખાનો ગમે તે થયું હોય પંખો ઉડી ગયો આ રૂમનો, આ રૂમનો પંખાનો ગમે તે થયું હોય પંખો ઉડી ગયો છે, એટલે રાતે તકલીફ પડવાની એવું આજ. કારણ કે કારણ કે દક્ષુન તો પંખા વગર ઊંઘ નહીં આવતી, એને તો ઠંડી હોય તો પંખો પંખો જોવો ને બધું જોવો. એટલે હવે રાતે બોલાવશે કારીગરને, કદાચ હમું કરાવી દેશે. હવે જો આ ઢગલો હંકેલવાનો છે, હજુ આ સાહેબે મૂકી જઈએ એ કરવાનું છે અને હંકેલવાનું છે આ બધું. સારું હાલો, હા પછી મળીએ, હંકેલ દઈએ પહેલાં. સાડા સાત પોણા આઠ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, રસોઈ જ બાકી છે, રસોઈ કરી દઈએ. રસોઈમાં બહુ જાજુ કંઈ બનાવવાનું નહીં આજ તો. સવારના પહેલાં ઘૂઘરા બનાવ્યા તે વધેલા છે, તે સાહેબ કહો ઓછું બનાવજે ખરા રસોઈમાં, એટલે હવે ફોન કરીને પૂછી જવું શું બનાવવાનું છે. સાડા સાત વાગી જાય છે, સાડા સાત ઉપર થઈ છે પણ ઓછું નહીં થયું એટલે રસોઈ જ બાકી છે તે કરી દઈએ. અને અત્યારે હું મોબાઈલ લઈને બેસી રહી, હું વાતો પેલું મોબાઈલ લઈને બેસી જ બધાને લાઈવો જોયાનો વીડિયો જોવાની, એમાં એમાં સાડા સાત થઈ ગયા, ખબર ના પડી. અને હજુ રસોઈ તો બાકી છે. આજ તો પ્લેટફોર્મ મારું મસ્ત ચોખ્ખું જ છે, ખાલી એટલે ચા બનાવી હતી એટલું જ છે, બીજું કોઈ નહીં. જો હવે વધના ચા બનાવી હતી ને એટલું જ છે, પ્લેટફોર્મ એકદમ ચોખ્ખું છે. હવે રસોઈ કરી દઈએ કોઈક. ચલો રસોઈ કરી મળીએ. તો દક્ષુભાઈ આવી અને ઘરમાં ચલો શું કરે છે રસોડા. ચલો મારા મોહન કુંવર આવી ગયા છે. બધા થેલા ભરી ભરીને લાવો, હું લાવો એટલે બધા થેલા ભરી ભરી.
અને સાહેબ તો કેટલા રહ્યા લ્યા.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
આ આ નાટક જોજે દક્ષુ, નાટકો કરી.
આ તો બધી શાકભાજી લાવી દીધી તારી. છ છ જાતની લાવ્યો.
હારું હારું ને, શાક વગર વખો પડતો હતો ને તાર મને. ચેવો દક્ષુ દક્ષુ આ એવો પંખો લે, ગરમી નહીં લાગે હતો ને.
છ જાતની શાકભાજી લાવ્યો. બોલો, લીલી બટાકા આઠ, આલુ આઠ, કોથમીર નવ, ફુદીનો દસ.
આજે ભાઈ તો આવતા ને આવતા પેલા પલંગ પંખો ચાલુ કર્યો અને પલંગમાં બેસી ગયા. દક્ષુ, તને ગરમી લાગે બેટા? જોજે પંખો કરે બોલ. પેલા તો શીખર રસોડા હું કરી બધું હરખું કરી ઘરમાં રસોડા બધો સામાન લાવ્યો ને પાર્લરથી. એ રહ્યો મોહન હાથ પગ ધોવા. ખાઈ પીને નવરો થઈ ગયો. મોહન તો ઊંઘ્યો, દક્ષુભાઈ પેલાનું ઊંઘ્યા, સાહેબ બેઠે. મોહન મારો અમુ જોવા મુસ્કુરાવે છે. મોહન હસી. હમ હવે નહીં બોલો, વીડિયો ચાલુ કરે ને એટલે નહીં બોલો. સારું હાલો. રાતના વાગી ગયા છે સાડા દસ. કામ બધું પતી ગયું, ખાઈ પીને નવરો થઈ ગયો. સાહેબ બેઠા, મોહન ઊંઘે છે, દક્ષુ પેલા રૂમમાં ઊંઘી ગયો, બધા ઊંઘી ગયો. અને હું હવે કામ કરીને હાલ જ નવરી થઈને બેઠી છું. હવે ઊંઘવા જતો રહીએ. સારું હાલો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.